કચ્છના રાપરમાં આંગણવાડી બહેનોએ કર્યો વિરોધ. આંગણવાડી બહેનોએ સિમ કાર્ડ પરત આપ્યા. મોબાઈલના બદલે સરકારે માત્ર આપ્યા હતા સિમ કાર્ડ. ત્રણ વર્ષ બાદ પણ મોબાઈલ ન અપાતા આક્રોશ. આંગણવાડી બહેનોએ સરકારને સિમ કાર્ડ પરત આપ્યા. મોબાઈલ નહીં મળે તો ઓનલાઈન કામગીરી બંધ કરવાની ચીમકી.
રાપર તાલુકાની બધી જ બહેનો ભેગી થયું છે અને આઈસીડીએસ કચેરીમાં ભેગી થયું છે, બરાબર. તો આજે અમે આખા તાલુકાની બહેનો ભેગી થઈ અને સીમ જમા કરાવવા માટે આવ્યા હતા અહીંયા કચેરીમાં. તો સીડીપીઓ મેડમ શ્રી આજે રજામાં હતા, તો અમે જે સુપરવાઇઝર ઉપર ત્રણ હતા હાજર, એમને અમે સીમ જમા કરાવ્યા છે. આખા રાપર તાલુકાની બહેનોએ સીમ જમા કરાવી દીધા છે, બરાબર. હવે અમારા સીમ જોડે કાંઈ પણ એ લોકો કોઈ નાખે કે શેઠસાડી કાંઈ બી સીમ જોડે થાય તો એ લોકોની જિમ્મેદારી રહેશે.
કોઈ અધિકારીનો વિરોધ અમારે નથી. આખા કચ્છ જિલ્લા ગુજરાતનો આ નિર્ણય છે.
મોબાઈલના બદલે સરકારે માત્ર આપ્યા હતા સિમ કાર્ડ. ત્રણ વર્ષ બાદ પણ મોબાઈલ ન અપાતા આક્રોશ. આંગણવાડી બહેનોએ સરકારને સિમ કાર્ડ પરત આપ્યા. મોબાઈલ નહીં મળે તો ઓનલાઈન કામગીરી બંધ કરવાની ચીમકી.